નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. સાણંદના લોદરિયામાં પ્રેમ પ્રકરણનો કરુણ અંત આવ્યો છે. પ્રેમીએ પહેલા પ્રેમિકા ગીતા વાણિયા અને તેની 2 વર્ષની દીકરી દેવાંશીની હત્યા કરી. પ્રેમિકાની અન્ય સાથે પણ પ્રેમ હોવાથી શંકાએ પેપર કટરથી બંનેની હત્યા કરી નાખી. બંનેની હત્યા કરીને પ્રેમી રણછોડ પરમારે પણ આપઘાત કરી લીધો. પોલીસને પ્રેમી પાસેથી મળેલી સુસાઇડ નોટમાં પ્રેમ સંબંધનો ઉલ્લેખ થયો હતો. પ્રેમિકા ગીતાબેન અને તેના પતિ દિનેશ વચ્ચે છૂટાછેડાની પ્રક્રિયા ચાલી રહી છે. પ્રેમીનો પણ તેની પત્ની સાથે ભરણ પોષણનો કેસ ચાલી રહ્યો છે. એકલા ભાડે રહેતા પ્રેમી સાથે રહેવા માટે આવી હતી પ્રેમિકાની દીકરી. પ્રેમિકાનો અન્ય કોઈ વ્યક્તિ સાથે પણ પ્રેમ સંબંધ હોવાની શંકાએ હત્યા કરી દેવામાં આવી છે. એસપી, એફએસએલ, મામલતદાર સહિતની ટીમે હાલ તો ઘટના સ્થળે જઈને તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, સાણંદના લોદરિયામાં પ્રેમ પ્રકરણનો કરુણ અંત આવ્યો છે. ફરી એક વખત આ પ્રેમ કહાની હત્યામાં પરિણામી છે. શું વિગત અનિતા?
અને જે ખાસ તો જે પ્રકારે સાણંદના જે સામૂહિક આપઘાતનો જે મામલો આવ્યો હતો લોદરિયા વિસ્તારની અંદર, જ્યાં ચાંગોદર પોલીસે હાલ તો જે આપઘાતને લઈને ગુનો દાખલ કર્યો છે, તેમાં સામે આવ્યું છે કે પ્રેમી અને પ્રેમિકા સાથે તેની પુત્રીની જે પ્રેમીએ હત્યા કરી હતી ને ત્યારબાદ પોતે આત્મહત્યા કરી હોવાનો મોટો ખુલાસો સામે આવ્યો હતો. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે જે પ્રેમી રણછોડ પરમાર છે અને તેની પ્રેમિકા ગીતા વાણિયા, અને તે જે ગીતા વાણિયાના જે પહેલા પતિ છે દીપક, તેની 2 વર્ષની દીકરી સાથે તેઓ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. પરંતુ ગીતાનો પતિ સાથે જે છૂટાછેડાના લઈને ઘણા સમયથી જે તકરાર ચાલતી હતી અને છૂટાછેડા નહીં થતા અવારનવાર પ્રેમી અને પ્રેમિકા વચ્ચે લગ્નને લઈને ઝઘડો થતો હતો. જેથી જે ગઈકાલે મોડી રાત્રે પ્રેમીએ જે પોતાની પ્રેમિકા અને પુત્રીને બોલાવીને 10 પેજની સુસાઇડ not લખી હતી. ત્યારબાદ પ્રેમિકા અને તેની દીકરીની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરી દીધો હતો. આ ઘટનાને લઈને હાલ તો પોલીસ તપાસ કરી રહી છે. તેમાં મૃતક જે રણછોડરાય છે તે પણ પોતાની પત્નીને ભરણ પોષણનો કેસ ચાલતો હોવાનું સામે આવ્યું હતું અને બંને પતિ પત્ની ઘણા સમયથી આજે છૂટાછેડાને લઈને કંટાળેલા હતા. જે મામલે પ્રેમી જે રણછોડે લોદરિયા ગામની અંદર એક રૂમ ભાડે રાખ્યો હતો અને તેઓ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. હાલ તો જે ગ્રામ્ય પોલીસ દ્વારા જે એસપી અને એફએસએલની સાથે મામલતદારની ટીમે ઘટના સ્થળે પહોંચીને જે પરિવારજનો છે તેઓને બોલાવીને સમગ્ર મામલે નિવેદન લેવામાં આવ્યા છે અને જે હત્યાનો ગુનો દાખલ કરીને જે પતિ વિરુદ્ધ કાર્યવાહી પણ કરી છે. અને હાલ જે સામૂહિક આપઘાતનો જે મામલો હતો તેમાં હત્યા અને આત્મહત્યા હોવાનું ખુલતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.
સુરતમાં વધુ એક ભાજપ નેતાનું કારસ્તાન સામે આવ્યું. વોર્ડ નંબર 24ના ભાજપ પ્રમુખ પ્રકાશ ખેરનારે કાયદાનો ઉલાળ્યો કર્યો છે. ઉંધણામાં સરેઆમ કાર્યકર્તાઓ સાથે ફટાકડા ફોડી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. કાયદાનો કોઈ ડર ન હોય તેમ રસ્તા પર વોર્ડ પ્રમુખે કેક કાપી. રોલા પડવા વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરનાર અને કાર્યકર્તાઓએ રોડ બાનમાં લીધો. વોર્ડ પ્રમુખે કાયદાની એસી તેસી કરતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં વધુ એક ભાજપ નેતાનું કારસ્તાન સામે આવ્યું છે. જાહેર રોડ પર પોતાના બર્થડે પાર્ટીની ઉજવણી કરી, શું વિગત?
બિલકુલ, જાણે ભાજપના કાર્યકરોને કોઈ નિયમો લાગતા ના હોય તે પ્રકારના એક પછી એક ઘટનાઓ જે છે તે સામે આવી રહી છે. વધુ એક જે છે તે સુરતના ઉધના વિસ્તારમાં જે વોર્ડ નંબર 24ના પ્રમુખ જે છે પ્રકાશ ખેરનાર, જે જાહેર માર્ગ પર જ કેક કાપીને ભવ્ય ઉજવણી કરી છે. જોકે સુરત શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે જેનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યો છે. જાહેર માર્ગો પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે અને તાઇફા કરવામાં આવી રહ્યા છે. જો કે આ પ્રકારના વિડીયો વાયરલ થવા છતાં પણ ક્યાંક પોલીસ પણ આ ક્યાંક આવા લોકોને છાવરતી હોય તેવું લાગી રહ્યું છે. આમ તો સામાન્ય ઘટના હોય, સામાન્ય લોકો હોય તો તેની પાસે વરઘોડો કઢાઈ રહ્યા છે, તેમને જાહેરમાં માફી માંગવામાં આવી રહી છે, પરંતુ જ્યારે આવા કોઈ ભાજપના વ્યક્તિ હોય ત્યારે તેની સામે કોઈ પ્રકારની કાર્યવાહી નથી થતી હોવાના પણ કેટલાક જે આરોપ છે તે લાગી રહ્યા છે. હાલ પણ આ જે રીતે કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને તેની સામે ઉધના પોલીસ હવે કઈ રીતે દાખલો બેસાડે તે પ્રકારની કાર્યવાહી કરશે કે નહીં તેવા પણ સોશિયલ મીડિયામાં ક્યાંક મેસેજ જે છે તે ફરતા થયા છે. પરંતુ એટલું ચોક્કસ છે કે જે રીતનું આ કાર્ય થયું છે, જે રીતનો વિડીયો સામે આવ્યો છે તેમાં સુરત શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું છે તેમાં ખુદ ભાજપના જ નેતા દ્વારા ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. હવે પોલીસ આમાં કઈ રીતની કાર્યવાહી કરે છે તે સૌથી વધુ જોવું રહ્યું છે. જી.
બિલકુલ ધ્રુવ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. સુરતના હથોડા ગામે જેવી ગ્રાફ પેપર મિલમાં આગની ઘટના સામે આવી. વેસ્ટ રો મટીરીયલ પેપરના સ્ટોકમાં આગ લાગી. મોડી રાત્રે લાગેલી આગે થોડી વારમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગનો આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ. પેપર મિલમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. 2 વર્ષ પહેલા પણ આ જ કંપનીમાં આગ લાગી હતી ને ફરી એક વખત આ કંપનીમાં ભીષણ આગ લાગી છે અને ફાયર વિભાગે હાલ તો આ આગને કાબુમાં મેળવી લીધી છે. તો સુરતના હથોડા ગામના દ્રશ્યો, જેબી ગ્રાફ પેપર મિલમાં આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વેસ્ટ રો મટીરીયલ અને પેપરના સ્ટોકમાં આગ લાગી હતી.
હાલ જે આગ લાગી છે એ જેબી પેપર મિલ છે, જે માંગરોળ તાલુકામાં આવેલ છે. જે ગઈકાલ રાત્રે અમને સુમિલોન તરફથી અમને કોલ મળેલો હતો 12:30 કલાકે, જેના અનુસંધાનમાં હેડક્વાર્ટરની ગાડીઓ આગ બુઝાવવાની માટે અત્રે આવેલી છે. પણ આ આગ એટલી વિકરાળ હતી તો આસપાસના જે ફાયર બ્રિગેડ હતી તેમની ગાડીઓ તેમજ અન્ય જિલ્લાની પણ ગાડીઓ હાલ ઘટના સ્થળે આવેલ છે, જેમ કે Bardoli district fire headquarter, Sumilon, PEPL, Surat SMC, ERC, Panoli fire brigade, Ankleshwar naughty fire brigade વગેરે જેવી ગાડીઓ અત્યારે બોલાવેલ છે. એ માલ જે સળગેલો હતો તે માલ પર હાલ કુલિંગ પ્રક્રિયા અને આ આગ પર સંપૂર્ણ કાબુ મેળવતા હજુ લગભગ અંદાજે 3થી 5-7 કલાકનો સમય લાગશે.
તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા તાપી જિલ્લામાં ભાજપમાં આંતરિક જૂથવાદ જોવા મળ્યું. પ્રદેશ યુવા મોરચાના મંત્રી સુરજ દેસાઈની જિલ્લા પ્રમુખને ફરિયાદ થઈ છે. વાલોડ તાલુકા ભાજપના સંગઠનના હોદ્દેદારોએ લેખિતમાં ફરિયાદ કરી. સુરજ દેસાઈ પાર્ટી વિરોધી કૃત્ય, પક્ષના કાર્યક્રમમાં વિક્ષેપ અને કાર્યકર્તાઓને ધમકાવતો હોવાની ફરિયાદ થઈ છે. ધવલ શાહ સહિત 50થી વધુ હોદ્દેદારોએ ફરિયાદ કરી કાર્યવાહીની હાલ તો માંગ કરી છે. તો જે પ્રકારે મામલો સામે આવી રહ્યો છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા હવે તાપી જિલ્લામાં પણ ભાજપમાં આંતરિક જૂથવાદ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. પક્ષ વિરોધી કામ કરતા હોવાના પણ જે ફરિયાદ છે તે રજૂ કરવામાં આવી છે. પ્રદેશ યુવા મોરચાના મંત્રી સુરજ દેસાઈની જિલ્લા પ્રમુખને ફરિયાદ મળી છે અને જેમના સામે કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે. પ્રદેશ યુવા મોરચાના મંત્રી સામે ફરિયાદ છે તે કરવામાં આવી. વાલોડ તાલુકા ભાજપના હોદ્દેદારોની આ ફરિયાદ છે. હાલ તો આ ફરિયાદને લઈને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ધવલ શાહ સહિત 50થી વધુ હોદ્દેદારોએ ફરિયાદ કરી હોવાનું સામે આવી રહ્યું છે અને આ હોદ્દેદારોએ લેખિતમાં ફરિયાદ કરીને કાર્યવાહીની માંગ કરી છે. પક્ષ વિરોધી કામકાજ કરતો હોવાની ફરિયાદ છે તે કરવામાં આવી છે. સુરજ દેસાઈ પાર્ટી વિરોધી કૃત્ય, પક્ષના કાર્યક્રમમાં વિક્ષેપ અને કાર્યકર્તાઓને ધમકાવતો હોવાની પણ ફરિયાદ છે તે કરવામાં આવી છે. ધવલ શાહ સહિત 50થી વધુ હોદ્દેદારોએ આ ફરિયાદ કરી છે. લેખિતમાં ફરિયાદ આપીને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જિલ્લા પ્રમુખને આ સમગ્ર મામલે ફરિયાદ કરવામાં આવી છે. એટલે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા તાપી જિલ્લામાં પણ ભાજપમાં અંદરો અંદરના ખટરાગના દ્રશ્યો જોવા મળ્યા. આંતરિક જૂથવાદ ચાલી રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો મળ્યા અને જેને લઈને હવે આ મામલો ચરમસીમા પર પહોંચ્યો છે અને જેને લઈને હવે સુરજ દેસાઈ વિરોધ ફરિયાદ કરવામાં આવી છે. પાર્ટી વિરોધી કૃત્ય, ધાકધમકી આપવાના વાતને લઈને ફરિયાદ કરાઈ છે.
મહીસાગરની સંતરામપુર નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો ભાજપના સભ્યોનો આક્ષેપ. ભાજપ શાસિત નગરપાલિકામાં ભાજપના સભ્યોએ એકાઉન્ટન્ટ પર આક્ષેપ કર્યો છે. પાણી પુરવઠા અને લાઇટના સામાનની ખરીદીમાં ભ્રષ્ટાચાર કરાયો હોવાનો દાવો થયો છે. વડોદરા ઝોનના પ્રાદેશિક કમિશનર અને તકેદારી આયોગમાં સભ્યોએ અરજી કરી. સામાનની પૂરતી ખરીદી ન કરી એજન્સીના પૂરા રૂપિયામાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો સામે આવ્યું છે. એજન્સીને પૂરી રકમ આપી અને બાદમાં એકાઉન્ટન્ટ નીરવ પારઘીએ રૂપિયા પરત લઈ લીધા. નીરવ પારઘીએ એજન્સી પાસેથી 30 લાખ રૂપિયા લીધા હોવાનો અરજીમાં ઉલ્લેખ છે. ભૂતકાળમાં કરોડોનો માલસામાન ન આવ્યો હોવા છતાં પૂરા રૂપિયા આપી ભ્રષ્ટાચાર કર્યો. ચોમાસાની સિઝનમાં રાજ્યમાં રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે, પરંતુ જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વગર વરસાદે વર્ષોથી રસ્તાની હાલત ખરાબ છે. કેશોદ તાલુકાના કરણીથી આઝાદને જોડતો 6 કિલોમીટરનો રસ્તો અત્યંત દયનીય છે. આ રસ્તો મેંદરડા, માળિયા અને સાસણ જવા માટે ઉપયોગી છે, જેથી રોડ પર સતત વાહન ચાલકોની અવરજવર રહે છે. ઉપરાંત અજાબ ગામ અને આસપાસના લોકો પણ ખરાબ રસ્તાના લીધે ભારે હાલાકી વેઠી રહ્યા છે. રસ્તાને લઈને અજાબ ગામના સરપંચ, ધારાસભ્ય અને અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાનમાં ન લેતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કરી રહ્યા છે. રસ્તાની સમસ્યાથી કંટાળેલા ખેડૂતો અને સ્થાનિક લોકોએ સરપંચ સહિતના પદાધિકાર અને અધિકારીઓ સાથે રોષ ઠાલવ્યો છે અને વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. બીજી બાજુ ગામના સરપંચે જણાવ્યું કે નવા રસ્તા માટે 5 કરોડ રૂપિયા મંજૂર થયા છે. તે સિવાય અજાબ ગામ નજીકના જર્જરિત પુલ માટે પણ 1.45 કરોડની રકમ મંજૂર થઈ છે. બંને કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા પછી કામ એજન્સીને સોંપવામાં આવશે અને ટૂંક સમયમાં રસ્તાને બ્રિજની કામગીરી શરૂ થશે.
કિલોમીટરના રસ્તામાં એટલી બીમાર હાલતમાં છે કે એની કોઈ સીમા નહીં. આમાં સરપંચને, તંત્રને બધાને જાણ કરીએ તો એમ કે થઈ જશે, થઈ જશે, પણ અત્યારે હાલત એટલી રસ્તાની ખરાબ છે કે આમાં હોસ્પિટલ જતા પહેલા અહીંયા દર્દી ફેલ થઈ જાય એમ છે. હોસ્પિટલ બી પહોંચી શકે એમ નથી. તંત્રને વિનંતી કે જલ્દી સે જલ્દી આ કરે.
બીજી કેવી મુશ્કેલી પડે?
મુશ્કેલીમાં તો કોઈ એની કોઈ સીમા નથી સાહેબ. આમાં મુશ્કેલી તો એ કે એક્સિડન્ટ બી એટલા થાય, પડે એટલા માણસને રોજનું લાગુ, કારણ ખાડા એવડા છે કે એની વાત પૂછો. આજે 8-8 વર્ષ થયા, 7-8 વર્ષ થયા આ હાલતમાં પડ્યો રસ્તો.
આજથી અજાબ ગામમાંથી હું અહીંથી દરરોજ કેશોદ માટે કામ માટે જાઉં, પણ અવો નવો રસ્તો છે. આ 6 વર્ષથી આ રસ્તા ખરાબ રસ્તો છે. અકસ્માત વધારે પૂરતા આ રોડ ઉપર બને છે. એવી સરકારને નમ્ર વિનંતી છે કે આ રોડ વહેલામાં વહેલો સારી રીતે બની શકે.
કેવી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી એટલે આમાં બહુ ખરેતું હતી, કંઈક ઝાડવા પડી જાય તો બંધ થઈ જાય ને આ તે ને ઓલું ખાડા ખબડા અને બહુ સમસ્યા છે.
આ બાબતે કેશોદના માનની ધારાસભ્ય શ્રી દેવાભાઈને રજૂઆત કરતા તેમણે સરકારમાં ભારપૂર્વક રજૂઆત કરતા 5 કરોડ જેવી માતબર રકમ આ રોડને નવો મજબૂતીકરણ સાથે બનાવવા માટે મંજૂર કરવામાં આવેલ છે. જ્યારે એક પુલ બિસ્માર હાલતમાં હોય તે બનાવવા માટે 1 કરોડ 45 લાખ જેવી રકમ પણ મંજૂર કરવામાં આવી છે અને આ જ અઠવાડિયાની અંદર આ બંને કામના ટેન્ડર ખુલી જશે અને જે તે એજન્સીને કામ અપાઈ જશે.
જગત મંદિર દ્વારકાધીશ તેમજ નાગેશ્વર જ્યોતિર્લિંગ પર દરરોજ હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે, ત્યારે અહીંના રસ્તાઓને લઈને શ્રદ્ધાળુઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દ્વારકાથી નાગેશ્વરનો 16 કિલોમીટર લાંબો રસ્તો અત્યંત બિસ્માર બન્યો છે. આ રસ્તા પર છાશવારે નાના મોટા અકસ્માતો સર્જાય છે. દ્વારકા નાગેશ્વરને જોડતા રોડની બિસ્માર હાલતથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે 10 મિનિટના રસ્તા માટે પોણો કલાક સમય થાય છે. મેડિકલ ઇમરજન્સી વખતે એમ્બ્યુલન્સને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. દ્વારકા નાગેશ્વરને જોડતા મુખ્ય રોડને તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
હું દ્વારકાના પવિત્ર ધામે દર્શન માટે નીકળ્યો હતો. દ્વારકાથી બેટ દ્વારકા, બેટ દ્વારકાથી નાગેશ્વર સુધીનો રસ્તો ખૂબ જ સારો છે, પણ નાગેશ્વરથી જે દ્વારકાનો જે આ રસ્તો ઊભો છે, જ્યાં હું ઇન્ટરવ્યુ આપું છું, એ એટલો બિસ્માર હાલતમાં છે કે આપણા વાહનને ખરાબ કરી મૂકે, આપણી જે યોગ્ય ઝડપ હોય એ પણ ન આવે, રસ્તામાં પુષ્કળ ધૂળ ઉડે છે, એટલે આપણા આરોગ્ય માટે પણ એ જોખમી છે. અને આવા રસ્તામાં ખાડા તારવવા જતા એક્સિડન્ટનો પણ ખૂબ જ મોટો ભય રહેલો છે.
ને આ રસ્તો આટલો ખરાબ છે, આ રસ્તાથી અમે બહુ ત્રાસીમાન થઈ ગયા છે. અમારે હોસ્પિટલ આ નાગેશ્વર દ્વારકા વાળો હાઈવે અમારે 16 કિલોમીટરનો રસ્તો છે.
કેટલા કિલોમીટર હશે?
ને અમારે ડેલી દ્વારકા છોકરા સ્કૂલે જતા હોય, કોઈ માંદા સાજુ થાય, બરોબર, અમારે દ્વારકા જવું હોય 10 મિનિટનો રસ્તો, એની જગ્યાએ ઓછામાં ઓછી પોણી કલાક એમાં વહી જાય છે. બીજા નંબરમાં આ રસ્તો મેઇન રસ્તો છે, આ દ્વારકાથી નાગેશ્વર જવાનો મેઇન રસ્તો છે. ત્યાંથી બેટ દ્વારકા જવાય. બધા બહારથી પ્રવાસી આવતો હોય એને બધાને બહુ અડચણરૂપ થાય છે.
જુનાગઢ કેશોદ એરપોર્ટ પર મુંબઈની ફ્લાઇટ શરૂ કરવાની માંગ ઉઠી છે. આ માટે સ્થાનિક ધારાસભ્ય દેવાભાઈ માલમે સરકારને રજૂઆત કરી છે. નવાબકાળમાં બનેલું કેશોદ એરપોર્ટ ઘણા સમયથી બંધ હતું, પરંતુ ઘણા વર્ષો પછી કેશોદ એરપોર્ટ પર ફ્લાઇટ સેવાનો પ્રારંભ થતા સ્થાનિકોને ઘરઆંગણે વિમાનની સેવા મળતી થઈ છે. ધારાસભ્ય દેવા માલમે સતત રજૂઆત કરતા કેશોદથી અમદાવાદ અને દીવ સુધીની ફ્લાઇટ શરૂ કરવામાં આવી છે. હવે ધારાસભ્યએ કેશોદથી મુંબઈની સીધી ફ્લાઇટ સુવિધાની માંગ કરી છે. ધારાસભ્યનું કહેવું છે કે જો મુંબઈની સીધી ફ્લાઇટ મળશે તો વેપારીઓ અને ઉદ્યોગકારોને લાભ થશે, સાથે દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓને મોટી રાહત મળશે અને જુનાગઢ જિલ્લાના પ્રવાસન ક્ષેત્રને પણ ઘણો ફાયદો થશે.
કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ. અમારા આ નવાબ અહીંથી પ્લેનમાં પાકિસ્તાન ગયો હતો ત્યારનું, જ્યાં આ એરપોર્ટ નહોતા ત્યારનું કેશોદ છે, પણ વર્ષોથી બંધ હતું. પણ મેં રજૂઆત કરવાથી આ એરપોર્ટ ચાલુ થયું હતું. દર મંગળવાર, ગુરુવાર ને શનિવાર અમદાવાદથી કેશોદ, કેશોદથી દીવ, દીવથી મુંબઈ, મુંબઈથી દીવ, દીવથી કેશોદ ને કેશોદથી અમદાવાદ આ પાછી સેવા ચાલુ થઈ ગઈ છે. એટલે હવે દિવાળીનો તહેવાર હોય ને મુસાફરોને આમથી આમ જવાનું હોય તો આ શરૂઆતથી એને મોટો ફાયદો થાય અને ટૂંકા પીરિયડમાં જઈ.
Welcome back. તો વાવ થરાદ જિલ્લામાં પડેલા ભારે વરસાદના પાણી હજુ ઓસર્યા નથી. થરાદ તાલુકાના લેડાઉ ગામમાં છેલ્લા એક મહિનાથી પાણી ભરાયેલું છે. થરાદ તાલુકાના લેડાઉ ગામના લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. આ ગામમાં એક મહિના બાદ પણ ગામનો મુખ્ય રસ્તો, ગામની શાળા, ગ્રામ પંચાયત, આંગણવાડી, મંદિર અને ગામમાં મકાનો પાણીમાં જોવા મળી રહ્યા છે, જેથી લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભરાયેલા પાણીને લીધે બાળકો પણ શાળાએ જતા બંધ થઈ ગયા છે. ગામમાં પાણી ભરાયેલું હોવાથી અનેક પરિવારજનો હજુ પણ પોતાના ઘરથી દૂર અન્ય જગ્યાએ આશરો લેવા મજબૂર બન્યા છે. પશુપાલકો પોતાના પશુઓ ઘરે લાવી શકતા નથી, જેને કારણે પશુપાલનનો વ્યવસાય પણ મુશ્કેલીમાં મુકાયો છે. લોકોનો આક્ષેપ છે કે વર્ષ 2015થી દર વર્ષે ગામમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા છે અને પાણીનો કોઈ જ પ્રકારે નિકાલ કરવામાં ન આવતો હોવાથી જળભરાવ રહે છે. ત્યારે ગ્રામજનો સરકાર પાસે અપીલ કરી રહ્યા છે કે ભરાયેલા પાણીનો નિકાલ કરે અને વરસાદી આફતથી થયેલા નુકસાનનો સર્વે કરાવીને વળતર ચૂકવવામાં આવે.
અને મારા ગામની અંદર એક મહિનાથી પાણી આખા ગામમાં ભરાયેલું છે. લોકોને ક્યાંય થરાદ જવું હોય, દવાખાને જવું હોય, કોઈ પણ પરિસ્થિતિમાં અહીંથી બહાર નીકળી શકતા નથી. અમારે અત્યારે પશુ છે ને એ બહાર ગામ મોકલવા પડ્યા છે, કારણ કે અહીંયા ગામમાં રહી શકો અને નીકળી શકો એવી પરિસ્થિતિ નથી. અને ગામના ઘણા લોકો અત્યારે આજુબાજુના ગામોમાં રહેવા જતા રહેલ છે. અત્યારે સરકારશ્રીને અમારી એવી નમ્ર અપીલ છે કે આ પાણીનો ગમે ત્યાં નિકાલ કરે.
અને પોણે લગભગ કેડો સુધી ભરાઈ ગયેલો છે, ખેતરો આખા ભરાઈ ગયેલો છે, શાળાઓ, પંચાયત બધું બ્લોક થઈ ગયું છે. રસ્તે અવરાતું નથી, જવરાતું નથી, પીવા માટે પાણીની કોઈ સહાય નથી. એટલે મહેરબાની કરીને સરકાર એટલું કરે કે અમારા પાણીનું ગમે એ કરે અને નિરાકરણ લાવે, નકર એટલો તો રોગચાળો ફાટી નીકળ્યો છે, એક મહિના ઉપર થઈ ગયું છે, હજી પોણે એક ઇંચ ખસ્યું નથી. એટલે એનું ગમે એ કરે અને નિરાકરણ કરે.
લેડાઉ ગામની અંદર અને શાળાની આસપાસ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે અને બાળકોને શાળાએ આવવા માટે તકલીફ પડે છે. સરકાર અત્યારે પાણીના નિકાલ માટે સતત પ્રયત્નો કરી રહી છે, છતાં પણ પાણી હજુ છે. અને જો એ પાણીનો નિકાલ થઈ જાય તો આવનાર 21 દિવસના વેકેશન બાદ તમામે તમામ બાળકો જે છે એ પ્રાથમિક શાળાએ.